DNTV, a leading local news channel of Vadodara.
સંખેડાની ડી બી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે નંદ મહોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓ હર્ષોલ્લાસ સાથે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે ઝૂમી ઉઠ્યા હતા. ગરબા, ટીમલી અને વેશભૂષા સાથે ગીતો ગાવામાં આવ્યા હતા. આ મટકી ફોડ સાથે સમગ્ર શાળા પરિવાર અને વિદ્યાર્થીઓએ ગોકુળ ભૂમિની યાદ અપાવી હતી. માતા પિતાએ પણ કૃષ્ણ ભગવાનને પારણે ઝુલાવી પાવન પર્વનો આનંદ માણ્યો હતો. ચાલુ વરસાદમાં જ શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓ અને શિક્ષિકાઓ વરસાદમાં મન મૂકીને ટીમલીની મોજ માણતા નજરે પડ્યા હતા, ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. નાના ભૂલકાઓમાં પણ ખૂબ જ મજા માણી જન્માષ્ટમીનો પર્વ ઉજવવામાં આવ્યો હતો.
મારું નામ વીરા દવે છે. હું ડી બી પારેખ સ્કૂલમાં ભણું છું. આજે અમારા સ્કૂલમાં જન્માષ્ટમી ઉજવી. કૃષ્ણ ભગવાન અમારી સ્કૂલમાં આવ્યા. અમે ડાન્સ કર્યો, મટકી ફોડી, ગરબા રમ્યા. બહુ મજા આવી.
શું નામ છે બેટા તારું?
વીરા.
કયા ધોરણમાં ભણે છે?
ત્રીજા ધોરણમાં.
આજ રોજ સંખેડા તાલુકામાં આવેલી ડી બી પારેખ હાઈસ્કૂલમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી મટકી ફોડ કાર્યક્રમ દ્વારા કરવામાં આવી હતી. એમાં શાળાના બાળકો, શિક્ષકો ખૂબ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો. બાળકો દ્વારા જન્માષ્ટમીના પર્વની ઉજવણી બે સરસ ડાન્સ દ્વારા કરવામાં આવી હતી. બે બાળકોએ, બે ગ્રુપે ખૂબ સરસ રીતે ડાન્સ કર્યો અને બધા બાળકોએ આનંદ અને ઉલ્લાસથી આ પર્વની માણ્યો અને ખૂબ આનંદ કર્યો. સાથે સાથે વરસાદનું વાતાવરણ હોવાથી બાળકો પણ વરસાદમાં સારી રીતે ગરબા રમ્યા, શિક્ષકો પણ વરસાદમાં પણ ગરબા રમ્યા. જાણે અહીંયા વૃંદાવન ધામ બની ગયું હોય એવું લાગતું હતું અને બાળકોએ સરસ રીતે જન્માષ્ટમીના પર્વની આનંદ ઉલ્લાસપૂર્વક ખૂબ મજા માણી અને આવી રીતે દર વર્ષે અમારી શાળામાં જન્માષ્ટમીના પર્વની ઉજવણી થાય એવી આશા રાખું છું અને આ માધ્યમ દ્વારા હું સર્વેને સારી સુખાકારીની પ્રાર્થના કરું છું. મારું નામ દરજી હિનાબેન છે. હું ઉચ્ચતર પ્રાઇમરી વિભાગમાં આચાર્ય છું.
હાઈસ્કૂલમાં ગોકુળ અષ્ટમીની ઉજવણી કરવામાં આવી. એમાં બાળકોએ ખૂબ ખૂબ ઉત્સાહપૂર્વક એમને ભાગ લીધો, ગરબા ગાયા, ડાન્સ કર્યો, મટકી ફોડી અને જાણે એવું લાગે કે આજે કૃષ્ણ જાણે અમારી સ્કૂલમાં ના આવ્યા હોય. આજે તો અમે કૃષ્ણને વધાવવા માટે મેઘરાજા પણ એટલા બધા ભરપૂર આવેલા છે કે બાળકોને એટલી મજા આવી. ખૂબ ઉત્સાહપૂર્વક અમે ઉજવણી કરી છે. અંતે મેં એટલું જ કહીશ, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.